નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા જે છે તેના જે સેટ અને મેટ આ બંને ભાગ જે છે, બંને વિભાગો છે, તે બંને વિભાગના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેમને સંપૂર્ણ સોલ્યુશનના વીડીયો મૂકવામાં આવે છે. આજે આપણે વિભાગ બી જે સેટ વિભાગ છે તેના અંગ્રેજી વિભાગનો the adjective નામનો જે ગ્રામરનો ટોપિક છે તેના જે આઈએમપી પ્રશ્નો છે, જે એમસીક્યુ છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપણે વિડીયોની અંદર જોવાના છે. આ જે વીડીયો છે તે ફક્ત જીએસએસસીની એક્ઝામ માટે જ નહીં, પરંતુ સાથે સાથે એનએમએમએસ અને સીઈટીની જે પરીક્ષા છે તેના માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થવાનો છે. અને આ બધા જ જે વીડીયો છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો જોઈએ આપણે પહેલો સવાલ, This old T V is dirty. ચાલો તો અહીંયા જવાબ શું આવશે? તો જવાબ આવશે વિકલ્પ સી, ઓલ્ડ એ આપણું થશે એડજેક્ટિવ એટલે કે વિશેષણ. બીજું, I heard a funny joke yesterday. ચાલો તો અહીંયા આપણું વિશેષણ શું થશે? તો જવાબ આવશે વિકલ્પ એ, ફની. ત્રીજું, The young class was nervous about the test. ચાલો અહીંયા આપણું વિશેષણ થશે વિભાગ વિકલ્પ બી, યંગ. ત્યાર પછી ચોથું, The funny dog sitting on the garden. તો અહીંયા આપણું વિશેષણ થશે વિકલ્પ એ, ફની. મિત્રો, આપણે જીએસએસઈની એક્ઝામ માટે થઈ અને એક મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે એવી એક બુક આપણે લોન્ચ કરેલી છે, જેની અંદર તમને થિયરી એટલે કે સમજૂતી પણ મળશે અને સાથે સાથે એમસીક્યુ પણ મળશે. બુકની કિંમત આપણે ત્રણસો એંસી રૂપિયા રાખેલી છે. એનું ડિસ્કાઉન્ટ જે છે તે આપણે સો રૂપિયા રાખેલું છે. એનો ખરીદી ભાવ જે છે ને તે બસો એંસી રૂપિયાનો આપણે રાખેલો છે. અને ઓનલાઈન ખરીદી ઉપર કુરિયર ચાર્જ આપણે એકદમ ફ્રી રાખેલો છે, એટલે બસો એંસી રૂપિયાની અંદર તમે ઘરે બેઠા બુક જે છે તે મેળવી શકશો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાંથી તમે મેળવી લેજો. પાંચમો સવાલ, The shiny car caught his attention. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, શાઇની. છઠ્ઠું, The teacher taught an interesting class. તો અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ એ, ઇન્ટરેસ્ટિંગ. સાતમું, The text book was heavy. જવાબ આવશે વિકલ્પ એ, હેવી. ત્યાર પછી આઠમું, The adorable toddler smiled at her grandmother. તો અહીંયા જવાબ શું આવશે? તો કે વિકલ્પ બી, ટોડલર. નવમું, The brown banana was used to make bread. તો અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ એ, બ્રાઉન. ત્યાર પછી દસમું, Her mother is an great cook. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, ગ્રેટ. મિત્રો, આપણે જ્ઞાન સાધના સ્કોલરશીપ કસોટી માટેની એક ફ્રી બેચ લોન્ચ કરેલી છે. આ બેચની અંદર તમે લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર જે છે તેનો અભ્યાસ કરી શકશો. બધા જ વિષયના ક્વિઝનો અહીંયા આપણે આ જે જ્ઞાન સાધના સ્કોલરશીપ માટેની એક ક્વિઝ પણ બનાવેલી છે, ક્વિઝ પણ તમે આપી શકશો. ગયા વર્ષના જે પેપર સોલ્યુશન છે તેને પણ આપણે સોલ્વ કરાવીશું, મોડલ પેપર પણ સોલ્વ કરાવવાના છીએ અને બુક પણ લોન્ચ કરેલી છે. આ દરેક વસ્તુઓ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, ત્યાંથી અવશ્ય તેનો અભ્યાસ કરી લેજો.
મેટ વિભાગની અંદર પણ તમે જોશો તો શ્રેણી, સંખ્યાઓનું સાંકેતિકરણ, વર્ગવારી, અંગ્રેજી ગુજરાતી શબ્દોનું તાર્કિક, અનુરૂપતા કસોટી, બૌદ્ધિક ગણિત, વિવિધ આકૃતિ વગેરે મેટ વિભાગની અંદર આપણે દર્શાવેલું છે. સેટ વિભાગની અંદર જોઈએ તો ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી વગેરે જેવા જે વિષયો છે તેના પણ વીડીયો આપણે એમસીક્યુના બનાવેલા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ફરી મળીશું આપણે એક નવા ટોપિકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો દોસ્તો, લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે આ તમામ જે એમસીક્યુ છે તેનો અભ્યાસ કરી શકશો.